આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પંચમહાલ જીલ્લાનો સમાચારપત્ર, જેના લેખક છે વિપુલ પુરોહિત. સંત શ્રી રંગ અવધૂત મહારાજની જન્મભૂમિ એટલે પંચમહાલનું વડુમથક ગોધરા, કર્મભૂમિ એટલે નારેશ્વર, અને તેથી જ તેમને આજે નારેશ્વરના નાથ તરીકે હજારો ભક્તજનો ઓળખે છે. તેમની એકસો સત્યાવીસમી જન્મજયંતિ ગોધરા શહેરમાં બ્રાહ્મણ પંચની વાડી ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તે દિવસે સવારથી જ બાપુજીના જન્મસ્થાનની બાજુમાં આવેલ બ્રાહ્મણ પંચની વાડી ખાતે પાદુકા પૂજન, આરતી, ભજન, સંગીત, શોભાયાત્રા સહિતના આયોજનોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. આ પ્રસંગે સવારે અને સાંજે બંને સમયે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભક્તિમય માહોલમાં પૂજ્ય રંગ અવધૂત મહારાજના જન્મસ્થાન અને મા રૂકંબાના મંદિરના શ્રદ્ધાળુઓ દ્વારા દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને રંગ અવધૂત મહારાજના પરસ્પર દેવો ભવ સૂત્રને જીવનમાં અનુભવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લામાં છેલ્લા એક માસમાં બેરોજગાર ત્રણસો પચીસ જેટલા યુવકોએ વિવિધ રોજગાર મેળાઓ થકી રોજગારી મેળવી, જેમાં ગોધરાના ગોલ્લાવ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર અંતર્ગત જિલ્લાની નવ નોકરીદાતા કંપનીઓ દ્વારા કુલ એકસો સાડત્રીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરાઈ. કાલોલ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન સેમિનારમાં જિલ્લાની અગિયાર નોકરીદાતા કંપનીઓ દ્વારા કુલ એકસો નવ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરાઈ. જ્યારે ગોધરાના વણાકપુર ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન સેમિનારમાં જિલ્લાની પાંચ નોકરીદાતા કંપનીઓ દ્વારા કુલ ઓગણએંસી ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરાઈ હતી. પંચમહાલ જિલ્લાના ઓછી આવક ધરાવતા જૂથના લોકો મેળવી રહ્યા છે સામાજિક સુરક્ષા, જે અંતર્ગત પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના એ આકસ્મિક મૃત્યુ અને અપંગતામાં રક્ષણ આપતી યોજના છે. પંચમહાલ જિલ્લામાં આ યોજના અંતર્ગત માત્ર વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ સામે બે લાખ રૂપિયા સુધીની રકમનો અકસ્માત વીમા સુરક્ષા કવચ પૂરું પાડે છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં કુલ ત્રણ લાખ ચાર હજાર સાતસો ચૌદ લોકોએ અનિશ્ચિતતા સામે સુરક્ષા મેળવી અંદાજિત બે પોઈન્ટ છન્નું કરોડ રૂપિયા જેટલી રકમના કુલ એકસો અડતાલીસ ક્લેમ ચૂકવણી પૂર્ણ કરાઈ. પંચમહાલ જિલ્લાના કેન્સરના દર્દીઓ અને તેમના પરિવાર માટે વરદાનરૂપ બનતી યોજના એટલે પીએમજેએવાય આયુષ્યમાન ભારત યોજના. જેમની માસિક આવક ઓછી હોય તેમને પંદર દિવસનો સારવારનો ખર્ચો બે લાખથી વધુ થતો હોય છે. આયુષ્યમાન કાર્ડથી ઘરઆંગણે બનેલ હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર મળતા જિલ્લાના દર્દીઓને રાહત થઈ છે. પંચમહાલ જિલ્લામાં ગત એક વર્ષમાં કુલ પાંચ હજાર નવસો સાત જેટલા દર્દીઓએ વિનામૂલ્યે કેન્સરની સારવાર મેળવી હતી.
સમગ્ર વિશ્વમાં ત્રીજી ડિસેમ્બર વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના સમાજ સુરક્ષા ખાતા અંતર્ગત કાર્યરત પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શાળા ગાંધી સ્પેશિયલ બહેરામુંગા વિદ્યાલય ગોધરા દ્વારા એક રેલીનું આયોજન કરાયું હતું, જેનો હેતુ સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતિ લાવવી તેમજ દિવ્યાંગોના આત્મવિશ્વાસમાં વધારો કરી તેમનામાં નવીન ઉર્જાનો સંચાર કરવો તથા દિવ્યાંગોના વિચાર વિમર્શને સમજી લોકો તેમને સાથ સહકાર આપે. પ્રધાનમંત્રી narendra modiની પ્રેરણાથી નાગરિકોમાં બંધારણીય મૂલ્યો થકી રાષ્ટ્રહિતની ભાવનાને ઉજાગર કરવા વર્ષ બે હજાર પંદરથી બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં પંચોતેરમાં રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા વિકાસ અધિકારી ડી કે બારિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત કચેરી ગોધરા પંચમહાલ ખાતે ભારતીય બંધારણના આમુખ વાંચનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત હસ્તકની તમામ શાખાના અધિકારી કર્મચારીઓ દ્વારા ભારતીય બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું હતું. આપ સાંભળી રહ્યા હતા પંચમહાલ જીલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા વિપુલ પુરોહિત. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.